આપણે ત્યાં અનેક પ્રકારના દાન થતા હોય છે, પરંતુ તેમાં સૌથી મોટું કોઈ દાન હોય તો તે અંગદાન છે. પરંતુ જોઈએ તેટલી જાગૃતિનો અભાવ છે. ત્યારે આવી જ એક વાત હું પંકજ રામાણી આપને કહેવા જઈ રહ્યો છું, તો તમે આ વિડીયોને અંત સુધી જોજો. ડોક્ટર પ્રભાતે બેલ દબાવ્યો અને કહ્યું, નેક્સ્ટ. અને ડોક્ટરની કેબિનમાં એક વૃદ્ધ દાખલ થયા. એમને જોતા જ પ્રભાત ખુરશીમાંથી ઊભો થઈ ગયો. દા તમે? મહેશદા ક્યાં હતા આટલા વર્ષો? એની આંખમાં જળજળિયા આવી ગયા. મહેશદાએ કહ્યું, જો આવી ગયો ને, મેં કહ્યું હતું ને કે મારી જરૂરિયાત ઊભી થશે એટલે સામે ચાલીને આવીશ. મોતીઓની સારવાર તો તારી પાસે જ કરાવવાની ને મારા દીકરા. અને ડોક્ટર પ્રભાત જોઈને એમની આંખમાં જળજળિયા આવી ગયા. આંખોથી હર્ષાશ્રુ સરી પડ્યા અને મહેશદા 25 વર્ષ પહેલાના સમયમાં સરી પડ્યા. સવારનો સમય હતો. મહેશદા રાબેતા મુજબ ભોળાનાથના દર્શન કરવા ગયા હતા. તેઓ પરત ફરી રહ્યા હતા અને ગાડીમાં હજુ બેસવા જ જવા જતા હતા ત્યાં તેમની કારના કાચ પર ટકોરા પડ્યા. એમણે કાચ ઉતારી જોયું તો એક અંધ બાળક ફૂલનો હાર લઈને ઊભો હતો. એની એક અંધ આંખમાં દરિદ્રતા અને બીજીમાં અમી હતી અને નિર્દોષ ચહેરો બોલી ઉઠ્યો, સાહેબ હાર લઈ લો ને, 10 રૂપિયાનો જ છે. મહેશદાએ ખિસ્સામાંથી 10 રૂપિયા કાઢીને આપી દીધા અને કાચ ચડાવવા જતા હતા ત્યાં ફરી ટકોરા પડ્યા. શું છે હવે? હાર તો લઈ જાવો. હાર લઈને શું કરું? મંદિર તો જઈ આવ્યો, તું રાખ તારી પાસે, બીજાને વેચી દેજે. તમારા ઘરે મંદિર નથી છે તો ઘરમાં ગણેશજીને ચડાવજો સાહેબ, હું ભીખ નથી માંગતો. અંધ હોવા છતાં નિર્દોષ હાસ્ય સાથે કહ્યું અને હસતા હસતા હાર મહેશદાને આપી દીધો. શું નામ છે તારું? પ્રભાત. અને બીજી કાર તરફ હાર વેચવા દોડી ગયો. મહેશદા ઘરે પહોંચ્યા. એમની પત્નીની સારવાર તેઓ જાતે જ કરતા. એમની પત્ની રેખા છેલ્લા 5 વર્ષથી કોમામાં હતી. સેરેબલ હેમરેજ થયું હતું. વધુ પડતા ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરના કારણે અને દવા નહીં લેવાની ટેવના કારણે ગંભીર માંદગીમાં પટકાઈ ગયા. ડોક્ટરોએ એમને બ્રેઇન ડેડ જાહેર કર્યા હતા. ઘરે આવીને એમણે ગણેશજીને હાર ચડાવ્યો અને રાબેતા મુજબ 2 કપ ચા લઈને રેખા પાસે આવ્યા અને વાતો કરવા લાગ્યા. એમનો મિત્ર શૈલેષ આવ્યો. એમને આશ્ચર્ય થયું કે મહેશદા કોની સાથે વાત કરે છે. એમણે પૂછ્યું, દા કોની સાથે વાત કરો છો? દાએ કહ્યું, રેખા સાથે. શૈલેષે કહ્યું, એ તો સમજતા જ નથી, તો શું કામ વાત કરો છો? એ જવાબ થોડા આપવાના છે અને રોજ સમયસર તું 2 કપ ચા લઈને આવે છે, એને તો ખબર પણ નથી તારા પ્રેમની. મહેશદાએ કહ્યું, ગાંડા, એને ખબર નથી પડતી પણ મને તો ખબર પડે છે ને. અને પછી એમણે મંદિરમાં પ્રભાતની મુલાકાત થઈ તે વાત કરી અને શૈલેષે એક સજેશન આપ્યું કે ભાભીને વધુ રીબાવા દેવા નહીં જોઈએ, એમના અંગોનું દાન કરી ભાભીને અન્ય વ્યક્તિના શરીરમાં જીવતા રાખવા જોઈએ. અને મહેશદાને આ વાત સાચી લાગી અને એમણે અંગદાન આપવાનું નક્કી કર્યું. આંખો માટે તેમની સમક્ષ પ્રભાતનો ચહેરો તરવરી ઉઠ્યો અને બીજે દિવસે તે પ્રભાતને ઘરે લઈ આવ્યા. પ્રભાતને એના મા બાપ કોણ છે તેની ખબર જ નહોતી. રેલવે ફાટક પાસે કોઈ અંધારામાં જન્મ આપીને છોડી ગયું હતું અને રેલવેમાં નોકરી કરતા ગોવિંદ ચાચા એ એમને ઘરે લઈ આવ્યા હતા અને ઉછેર કર્યો હતો. એ પોતે નિસંતાન હતા. એમને મળેલું બાળક જન્મથી અંધ હોય છે. ગોવિંદ ચાચા પાસે પૈસા ન હતા, તેથી સારવાર ન કરાવી શક્યા અને એમણે મંદિરમાં જઈને ભીખ માંગવા કરતા એને ફૂલોનો હાર બનાવવાનું શીખવીને પોતાના પગ પર ઊભા રહેવાના સંસ્કાર આપ્યા હતા. પ્રભાતની વાત સાંભળીને એમણે નક્કી કર્યું કે રેખાની આંખો પ્રભાતને દાન કરશે. પ્રભાતને નવી દ્રષ્ટિ મળી એટલું જ નહીં, પણ એની શિક્ષણની પણ તમામ જવાબદારી ઉપાડી લીધી. આમ એમણે કિડનીની અને આંખોની દાન કરીને એમની પત્નીને જીવંત રાખી. પ્રભાત ભણવામાં ખૂબ હોશિયાર નીકળ્યો અને જોત જોતામાં શહેરનો જાણીતો આંખનો ડોક્ટર બની ગયો. મહેશદાનો પુત્ર નિલેશ અમેરિકામાં સ્થાયી હતો, એટલે તેણે રેખાના અંગદાન પછી મહેશદાને અમેરિકા બોલાવી લીધા હતા. તેમની આંખોમાં મોતિયો આવવાથી તેઓ ખાસ આજે ઓપરેશન કરાવવા એમના માનસ પુત્ર ડોક્ટર પ્રભાત પાસે આવ્યા હતા. પ્રભાત અને મહેશદા એકબીજાને જોઈને ભેટી પડ્યા. એમની આંખોમાં આજે ચોમાસું બેઠું હતું. મહેશદાએ પ્રભાતનો ચહેરો પોતાના હાથમાં લઈ લીધો અને એની આંખોમાં અને એની રેખા દેખાઈ હતી. આજે કહેતી હોય કે હું હજી જીવું છું, મારા માટે ચા લઈ આવો. અને એ હસતા હસતા ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા અને પ્રભાતને એટલું જ કહ્યું, દીકરા, તું જ મારો સાચો માનસ પુત્ર છે, તું જ મારી આંખોનું અમૂલ્ય રતન છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. અંતે રોજની જેમ કંઈક એક્સ્ટ્રા, જિંદગી में एक ऐसे इंसान का होना बहुत जरूरी है जिसको दिल का हाल बताने के लिए शब्दों की जरूरत न पड़े। આભાર.